કાકા, કાકા. હા હા, રોટલા તમે કરીને રાખજો, હું આ છોકરો આવે એની ઘડી નીકળવું છે. ઓ હોય, અરે વાર નહીં થાય, હમણાં અડધો કલાકમાં ઈએ. હા, ના રાત તો નહીં રહું. ના ના,
કાકા,
હા હા, ભીખ આવી ગયો છે, હવે અમે નીકળો. એ હારું, ફોન મેલો. લે હટજે.
કાકા, લાલ રોતો તો જબ્બર,
હા, તે લાલ તો રોવે, એને કાકે માર્યો છે.
પણ કાકા એને કાકો ચોથી મારી, એને કાકો તો સાદે રોટી નુંજા હતા મોસામ.
ચમ એન કાકો ઊંઝા હતા, લાલ રોતો હતો એમ?
ઓવો ભાઈ બેઠો બેઠો રોતો તો અને ગભે રૂમાલ હતો.
હોય બેઠા બેઠા રોતો હતો.
ઓવે
અલ્યા પણ તાર જોવા જાઉં તું.
કાકા, તમને ખબર તો કે મને બીક લાગે આવું કોક થાય એટલે.
હા, એ વાત સાચી છે. લે ખેગારજી, એ ખેગારજી, એ આવજો.
કાકા, શું થયું હશે?
હા, મન લાગે નક્કી ફૂમતો કદાચ જતા રહ્યા છે.
એવું?
હા,
હું તો ભૂપતજી,
એટલે ગજબ થઈ ગયો છે.
ચમ પડી, હું થયું?
અરે આ છોકરો કહે છે કે ફૂમતા આકાનો લાલ ભોય બેસીને રોતો તો ગભે રૂમાલ નાખીને, અને ફૂમતો આખો મોસામ રૂમાલ ઓઢીને ઊંઘી રહ્યા હતા.
ઓહો, તે તું પૂછવા ગયો તો?
ઉવે.
ના.
અરે ખેગારજી, એ તો નહીં જાતો, એ બિયાય છે. ગામમાં 2-3 મહિના જોઈ ગયો ને એવો તારની બીક પી ગઈ છે, જો જાય ને એ મોદો થઈ જાય છે તરત.
હા, અલ્યા તારી ભૂપતજી, ફૂમ તો કઈ જતા જ નહીં રે.
હા, મને તાણે એ જ વ્યામ છે.
અમે ડોહાનું શરીર સારું નતું રહેતું.
પણ હું શું કહું છું ખબર છે, હડપ જોતા આવો.
હા ભૂપતજી, મગજ છે નહીં તમાર?
ચમ?
આપણે કઈ સીધા જોવા જા હા, અને આપણી પેલા કોઈ મહેમાન આવી જાય છે કે રોવા તો આબરૂ આપણી જા. હે
હા, એ વાત સાચી છે. મારા વર્ષા કે ગોમવાળા મશ્કરી કરવા આયા છે.
તો પછી આપણે રૂમાલ લઈને જઈએ સીધે સીધા, સમજ્યા?
એ વાત સાચી.
હું આવું રૂમાલ લઈને.
રૂમાલ લેતા જાજે, લે રૂમાલ લાહે.
અરે
એક કામ કર, તું છે ને આપણે જવાનો તો ફોન કરી ના પાડજે તાર મમ્માની કે આજ નહીં આવતા હો.
હા, હારું હારું.
એ ભૂપતજી, ખટક કરો હડો.
લે.
હા ભૂપતજી, હું કહું તમને ખબર હે કે ફૂમતો કાકા હતા તો ઉંમર લાયક તો નારોવત ના ચાલે.
હા બોલો. ના ના, કોઈ રોવા ના હોય, ખોટા રોઈ નહીં, એના હાથમાં દશી કરવો એના કરતા આપણે શું શાંતિ હેડ્યા છે.
હા એ વાત સાચી.
તાણ લ્યો.
હું કહું બે જણા નહીં જાવું, બધા લઈ જા હંગાત.
ચમ ખેગારજી, અમુક કોણ કહેવા ના હોય ભલા આદમી, એ બધાને મોણાની પડી હશે તો આવશે હેડ્યા હેડ્યા.
એ વાત સાચી.
તાણ કોઈ કહેવા ના ફરાય.
ઓબડી ઓબડી ના આવશે નહીં.
હા લ્યો.
હડો
ભૂપતજી,
શું છે
વળી ચોકડ લોકો હેડ્યા.
બાસ્કુજી ગોમમાં?
એટલે ભૂપતજી, ગામમાં હજુ ઢોલ નહીં વાજ્યો ને ચોકડ હેડ્યા છો લોકો?
જો કા ગોમમાં રોસો ચો રોસો લ્યા
ભૂપતજી, ગામમાં જ રહો, કોઈ વગડા નહીં રહેતા.
નહીં રહેતા ગોમો તમે 24 કલાક વગડે પડ્યા રહો તમે તાણી.
તાણી. અને ગોમમાં રહેતા હો તો ગોમનો આવડો મોટો મોણો મરી જાય તમને ખબર હોવી જ હોય.
હા,
પણ કોણ મરી ગયું તો કો.
ગોમનો બારવટીયો.
અરે ગોમનો આગેવાન.
હવે આગેવાન તો ઘણાય છે હવે ભૂપતજી.
અરે ફૂમ તો આખો મરી ગયા
તો પછી
હું તો આગો તો બસ ભૂપતજી કહેતા ચમ નહીં અમન?
તાણી. બાસ્કુજી કો અમે બધાને ઘેર ઘેર કહેવા ના ફરો ભલા આદમી.
હેડે આવે બધા રીતે.
તાણી હવ હવ અભળ છે એમ હેડે આવશી.
ખરેખર ભૂપતજી તમે બે જણા ઈરખાળા છો કે એકન તમે પહેલા જો ને તો તમને થોડી મોન મળે, તેમાં પહેલા હેડ્યા છો, કોઈ કહેવા તેમાં નહીં રહ્યા.
ચમ?
એ બાસ્કુજી, લોકાઈમાં તો પદ ના લેવાનું હોય ભલા આદમી, તમને કહેતા શરમ આવી જો હોય.
પદ ના લેવાનું હોત ને તો તમે બધાને કહેવા રહ્યા હોત.
અલ્યા ભાઈ એવું ના હે, પણ આમાં કેવું છે કે અમે બધાને ઘેર ઘેર કહેવા જાય એના કરતા એ જ પેલા છોકરાને સોનો રાખ અને થોડો યારો આલ.
હા,
પણ ભૂપતજી કોક પહેલથી મહેમાન નીકળ આવીને બેઠું હોય તો કેવું લાગે કે અરે ગામના બે જ જણા આયા, બધા મળીને તો સારું લાગે.
એ
ભલા જ મેં ચમ સમજતા નહીં.
એ વાત સાચી.
વાત સાચી છે. તો એક કામ કરે ખેગારજી, આપણે મફુજીને અને વાઘુજીને બધાને કહેતા આવો.
હા હા, બધા લઈને જાઓ.
આ તમે રૂમાલ લઈને તૈયાર થઈ જાઓ.
હા હું જલ્દી ફટાફટ નીકળ જ આવું છું.
લે હટ જાડો.
મફુજી, એ મફુજી,
હા
બહાર આવો, બહાર આવો તમે. હેડો જલ્દી તૈયાર થઈ જાઓ, લોકાઈ જવા.
હા, કેમ ખરા તડકે?
મફુજી મોત પૂછીને નહીં આવતું, વેળા જોઈને નહીં આવતું.
હા હા
તાણી તડકે આવે ને હોજે આવે ને વહેલા આવે ને ખરા બપોરે આવે.
હા, હવે હવે પણ હોભળો મારી વાત કે જવાનું છે ચોકન.
ગોમન ગોમો.
હા, ગોમો કોણ મરી ગયું?
મફુજી, એક વાત કહું તમને, તમારી વાતનો વિહોમો જતો રહ્યો, તમારો ટેકો જતો રહ્યો.
હા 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 હા, ઓ
તાણી તમે 24 કલાક કુના હંગાત રહેતા?
હા, હવે હું તો બધાના અંગાત રહું છું, તમારા અંગાતે રહું છું, પણ તમે જીવતા છો.
કુના હંગાત રહેતા? ના મફુજી, યાદ કરો, તમે યાદ કરો, યાદ કરો.
હા, હવે હોભળો મારી વાત કે અચાનક કોઈ યાદ આવી રીતના ના આવે.
અરે મફુજી તમારો પડછાયો, તમારો સોયલો, ફૂમ તો કાકો મરી ગયા
હે
તો
તાણી.
શાને?
અરે એ તો ખબર નહીં, પણ અચાનક બાપડા મરી ગયા છે અને છોકરો એકલો છે એ તાણી.
ઓહ, આ હેડો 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 હેડો. હે ખેગારજી, તો ખરેખર મારી વાત સાચી પડી.
હા, ચમ?
હવે કાલ હું હસ્યો તો યન કીધું ભૂમતા કાકા હવે તમારે કેટલું જીવવું છે, મરી દો કે.
હા
એટલે મારા પર ઈચ્છર કાયા થઈ ગયા તો
ઓહો,
ઓ
ધાણ કેવા રીશે બળ્યા. અને લ્યો અત્યારે તો જતા રહ્યા.
અરે મફુજી, હા
ખરેખર મફુજી સમયનું કોઈ નક્કી નહીં હો, જ્યાં ટાઈમે ફરી જાય.
હા,
તાણી.
આ બે ત્રણ દાડાથી પાછા મને નજરે જ પડ્યા નહીં, ગોમો રાવણામાં નહીં આયા.
અરે થોડા મોદા હતા ઓય.
હા, મોદા તો મેં વાપર્યા હતા.
પણ હું મને ચમ ના કેવરાય, હું બોલાવા ના જોત.
અરે બાપુજી એટલે તાવ હતો નોર્મલ, એટલે એના મનમાં શું કા કેવું છે બધાને તાણી.
હા, મને લાગે છે કે આ તાળવે જીવ સડી ગયેલો છે.
હા મગજનો તાવ.
હા, આ તાવ હીર્યો આવે. હા હા,
ત્યાં જલ્દી કરો, પેલો છોકરો યાટી જા.
ખેગારજી, હું તો આખો હોમ ગમે તે પણ જીવન હારું જીવ્યા.
હા હા હા, એક નંબર. આ તો કેવું છે કે કરમ હારા કરેલા હોય ને તો પછી મોતે હારું થાય.
હા,
એ મફુજી, આ રૂમાલ લઈ લઈને ચો હેડ્યા?
હા, તમે જો એકણ હેડ્યા છો, અમે તમે જો જો છો અહીંયા અમે હેડ્યા છો.
હા ભાઈ, અમારું તો કશું ઠકાણું નહીં, અમે જો જઈએ તો તાણી અમાર તો આજ રોધવાનું ઠકાણું નતું, એટલે અમે તો કીધું હગ વાલે ગમે એ તો બારમું હોય લાડવા ખાવા.
કેમ?
તો
આ તારું ભલું થાય તારું, અને તો દારૂ છોડી મેલે તો હારો ના સુધર્યો દારૂડિયો.
તમે ચો આવશો? ઈએ
અમે અહીંયા નહીં આવતા, અમે ગામમાં જ હતા.
ગોમમાં?
હા,
ઓય,
ગોમમાં કોણ મરી ગયું?
ફૂમ તો કાકો
ફૂમતો કાકો મરી ગયા?
તો
નડ્યો નડ્યો ડાબડી મૂઠો આજે નડ્યો. લ્યો, આમન કહેતા હતા દારૂ બંધ કરો, દારૂ બંધ કરો, નક જતા રહો, અને અમારી પહેલા જતા રહ્યા. લ્યો,
પણ એ તો ઉંમર લાયક હતા કે
અને તમારે શેમાં નડ્યા?
આ અમે કીધું ચોક હગે વાલે તો કોકનું બારમું વચ લાડવા ખાવા, તો હવે હોય તો ચો લાડવા હશી હાલ.
આ એ ડોહબા લાડવા જ ખવડાવશે કે?
હા,
એ તો પણ હવે 12 દાડા ચેડકી હાલ તો નહીં.
હા,
હવે જીવતર હારું નહીં બોલ્યા, પણ હવે એરા મરી ગયા છે, હવે તો હારું બોલો.
તાણી
તે 80 વર્ષ જીવીને જ્યાં છે, એ ચો હાલ જવન જો જતા રહ્યા છે. 80 વર્ષ કાઢ્યા.
પણ એ તો 80 વર્ષ ચાણી જીવ્યા હોય ધણી, એનું કરમ ગતિ હારી બોલતી હોય તાણી.
તાણી.
તો
અમે 60 વર્ષ દારૂ પીતો તો કશું થાય નહીં, નહીં ફરતા હજુ.
એ તો તમે બંધ કર્યો એટલે બચી ગયા, નકર તમને ઉઠાઈ લ્યો.
કઈ ના જતા રહ્યા હોત.
હા
તે હેડો હવે કની વાટ જોવો હોય કાં
હા
હાલો હાલો
તાણ.
હા, છોકરો ગભરાઈ જાય.
કુમતે કાકા
હિંમત રાખ તું બટી, હિંમત રાખ.
બાપુજી, શાસ્ત્ર કર્યું, ખાલી શાસ્ત્ર કરો, નક આત્મા દશી થાય પાછું.
વાત સાચી. હા,
આતું આતું.
શેનું શાસ્ત્ર?
એ તો શાસ્ત્ર રોવાનું, તું રો, તારે રોવું પડશે.
પણ શું થયું?
ના ના, એને કોઈ રોવું નહીં.
તારે રોવું પડે.
ના ના, રોવું પડે, છોકરો છે એટલે રોવું પડે.
અલા ભાઈ, રૂંગુ ચમ ના આવે, એનો બાપ મરી ગયો.
અરે માર કાકો નહીં મર્યા.
અરે તારા કાકો નહીં મર્યા, તું ચિંતા કરે ને, તારા કાકો અમારા હૃદયમાં જીવતા હશે.
જીવી છે ભાઈ,
અરે એમ નહીં, અમે જીવી છે રે જો.
હવે ખેગારજી એક વાત લાવો કે બે બાપ બેટાને રાગ જેવો હતો ચેવો પ્રેમ હતો કો.
હા હા, એક નંબર.
અરે મફુજી, હું કહું, આ બે બાપ બેટો નતા, બે ભાઈબંધ હતા.
સાચું સાચું હો.
ભાઈબંધ જેવા હતા.
અરે ભાઈબંધ સી કાકા.
ઓનું મગજ જતું રહ્યું. હા, ઓનું મગજ જતું રહ્યું,
અરે મગજ થઈ ગયું.
અરે ભલ ભલાનો મગજ જતો રે.
જતું રહ્યું.
આ જો.
હવે તું યાટી નહીં, અમે બેઠા છે, તું યાટી નહીં.
અરે પણ મને બધે હવે જો જો.
હવે એ તો સરગમાં જતા રહ્યા, તું સમજે?
બારમું અમે કરશે, બસ બારમું અમે કરશે.
હા, ખર્ચો તારા કરવો નહીં
અરે પણ તમે
અરે બધા પૈસા હું આલ્યો.
ના ભાઈ, એવા હને ના પાડો, પછી બારમાં કરવાનું, પછી અમે ચોથી કાઢી કાઢીને આલશો.
તો પછી માપનું માપનું રાખશે નહીં, ઘર
ના ના
અરે ભાઈ
પરિસ્થિતિ તરીકે રાખશે આપણે, એનું ઘર જોવું પડે આપણે.
જોવું પડે.
ના ના ભાઈ, વીઘો વેકાવશો, વીઘો વેકાવશો.
અરે પણ
હા બરોબર છે લે ભાઈ.
અરે પણ કશું વેકું નહીં, મારું મગજ ચોય નહીં ગયું. આ મફુ કાકો છે, આ ભૂપત કાકો છે, આ વાઘુ કાકો છે, આ બાસ્કુ કાકો છે, આ ખેગા કાકો
હા
હવે અભળ મારી વાત, તારે જાદુ કશું કરવું નહીં, ખાલી નિહાળિયા જમાડી દેવાના,
છે.
બસ.
પટી જાય.
અરે પણ મારી
એ ના ડાય મરેલા, ના ડાય મરેલા, ના ડાય.
શાંતિ રાખ, ટેકો રાખો એને.
કાકા
એટલે
રોયા ને બેટા, રોયે ને, લાલ લાલ બેટા રોયે ને.
તું હિંમત રાખ, હિંમત રાખ.
તારા કાકો જોઈ નહીં ગયા.
કાકા,
એ
લે અમે નહીં.
એ
આ કાકા ઉઠો નથી.
અલે એ અલે, આ તો હાવ ગોડું થઈ ગયું છે.
લે તો રાખો કે નહીં?
બાપુજી, એ બંધા, મારે વાત કરવાની છે. બોલે આગળ હટ, બોલે ના, વાત કરવાની છે. બાપુજી, આ નિહાળીએ જમાડવાનું કર્યું ને ઈ ની ચાલે.
હા ચમ
તાણી કહુંબાન પછી રાવણું તો ભાઈ બારમું તો કરવું પડશે, ચોખ્ખી વાત છે હોય.
આ
ભાઈ વાત હાજી, ચમ કે તમે બાર ગોમ લાડવા ખાવા હેડ્યા હતા કે?
ના રે ભાઈ, એ તો ગામમાં તો કેવું પડે બધું એ.
જો ભાઈ વાપરો મારી વાત, કોઈ એકલા નિહાળી આટે ના ચાલે. પછી હાથ તેડાવશે, બધા માણસો આવશે, ચો જમશી.
મારા પણ જીવતા મોણાનું બારમું ના થાય.
અરે દીકરા બધુંય થાય, બધુંય થાય. સોનો રે.
કાકા, અલ્યા હોય ને.
હવે તું મોહ માયા મેલે.
અરે કાકા ઉભા થો ને કે એના મહી નાખશી. હાલ ઉભા થો.
મને તો ખબર હતી આ ડાબડી મોટો ના મરે, મને પહેલા જ ખબર હતી ના મરે, આ કદી ના મરે.
શું બોલે લાગી? શું બોલે તું? હે?
ડાબડી મોટા મારા બાર બારમાં લાડવા ખાવા જવાના તો નડ્યો હોય કણ, એમણે મૂંઝો તા તો ના મર્યો.
અલ્યા પણ હું હુઈ રહેતો હોય કણ.
એટલે તારા તો ઉપેરે જગ્યા નહીં, પાછો આવ્યો.
અરે પણ મર્યા જ નહીં.
હું ચા મળ્યો છું?
હા તો આ બધા એમણે રૂમાલ લઈ લઈને આયા હતા, એમણે આ બધા અમન કીધું.
ક્યાં ક્યાં છે બાપુજી?
હું તો ગભે રાખું જ છું, તમને નહીં ખબર?
ક્યાં છે રૂમાલ લઈ? હે?
ના કાકા, બધા રોતા હતા, કોઈ બાજી નહીં, બધે બધા રોતા હતા.
ના ભાઈ, અમે તો બીજે જતા હતા. અમને તો આ ચાર જણાને કીધું કે ફૂમતો કાકો જતા રહ્યા. અમે તો માનતોય નતો, કીધું ડાબડી મોટો ચાર દાડા પહેલા તો મને કહેતો હતો ને ચોથી મરી જાય.
કની કાને કીધું?
આમાં આ ચારે ચાર હતા.
હે કાકાજી, તમને કને કીધું છે? હે? હે બાપુજી, આ તમે તો આગેવાન છો, શરમ આપી દો તમને. આ ચિંતા.
હવે ફૂમતા કાકા અભળો મારી વાત કે હું ખાવા બેહવાની તૈયારી કરતો હતો અને ભૂપતજી ખેગારજી બે જણા આયા તો પછી આ વાત હોભળ્યા ચેડ કોઈ ઉભું રહે?
હે હે
તમે તો ઉભા રહો.
હે કાકાજી, તમે મોનતા કેમ નથી મને કહો? હે, મોનતા કેમ નથી?
પણ ફૂમતા કાકા મુએ લગી રે નહીં જાણતો, મને ભૂપતજીએ કીધું તું.
લે ભૂપતજીએ કીધું તેમ?
હા
લ્યા ભૂપતજી, તમને શરમ આપી દો. આ જીવતો પડ્યો છું હું, એકણ નથી મરી ગયો હું. વાત કરો છો તે
હવે ફૂમતા કે તમે જીવતા હતા કે મરેલા હતા એ મને નહીં ખબર. તો તમારો છોકરો હોય ભય બેસીને રોતો હતો, તમે કેમ સાદે રોટીને ઊંઝાતા કો?
એવું હતું એમ?
હા
હું ચા હું જોતો એમ નહીં વાપરો તાણી. એ બધું હાય, તાપ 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 તાપ.
કાકા, કાકા,
હા હા, શું છે?
બૂટ લાયા?
છે ને બુટ?
કાકા બૂટ મેં મંગાયા હતા કે?
વાલા તો નરવાઈ છે જવાની.
ઓ કાકા, તમે બજાર હેડ્યા એટલે મેં તમને યાદ લેવડાવ્યું કે કાકા મારા ઓલે બૂટ લેતા આવજો, તોય તમે ના લાયા.
અલ્યા ભૂલી ગયો તો પણ વાત કરી દીધી. અત્યારે કોમ હોય બજારમાં શું કરવાનું પછી?
કાકા અઠવાડિયાથી તમને યાદ લેવડાવું છું હું.
હેઠ હેઠ સોને મનો છે કા.
ઓય મારા બધા ભાઈ બહેનો ચેવા ચેવા બૂટ પહેરીને ફરતા હોય છે ને અમે મારું છે પેલી સપાટે પહેરીને ફરતા હેડે છે.
હવે તારે બૂટ જ જોવે છે.
ઓય
એ આલે તું તાર પહેર, મારે સાલ છે જાહેર સંપલ લાવ્યો ને બીજું શું જાણ જાહેર
હું આર્યા બૂટ પહેરું તો આના કરતી તો હળવાણું ફરવું સારું.
અને તારી પહેર વળી સાલ છે મારે.
વાત કરો તે આવા બૂટ પહેરાતા હશે?
કેમ ભાઈ?
આ તમારા ડોહાના બૂટ છે, આવા ના પહેરો મારે.
આજે એવું ના વાત કરી છે પ્યારો
કાકા મન ના શોભી આવા.
કશો નહીં જતા શોભી એ વાત તાર હાથે લાય, મારે નથી લઈ આવવા જા.
કશો વાંધો નહીં, પૈસા લાવો, હું લેતા આવું, લાવો હેડો, પૈસા લાવો.
મો રૂપિયા હાલવાનો નથી, ચોખ્ખું કહું છું તને. હેટ નહીં જા, નહીં જા, હેટ ઉભર ઉભર હેટ.
કાકા ઘર મિનિટ નહીં જાય હું. કાકા પૈસા લાવો કાકા, બૂટ લઈ આલો મને હેડો કી
યા મારે રાતનો ઉજાગરો છે ભાઈ, અને તું શું કાંઈ હેરાન કરે છે મને? હેટ ઉપર
ઉજાગરો હોર્યો હેડો, હાલ હાલ બૂટ લઈ આલો હેડો, હેડજો બજાર હેડો.
યાર હું કહું છું તું છોડ મેલ દે મને.
આ તો નહીં મેલું, આ જેટલી ઘણા બૂટ નહીં આવી એટલી ઘણા નહીં મેલું. હેડો હેડો કાકા.
મેલકી લ્યા કહું છું, મેલકી લ્યા. નાવાનો આડો લીધી. હેડ નથી ઉપર ન્યાનો છે.
કાકા બૂટ લઈ આવવા કાકા, કાકા બૂટ લઈ આવો, બૂટ લઈ આવો હેડો.
હેટ નથી યાર બતાવો છે.
કાકા બૂટ લઈ આવો હેડો.
મને કહેતા નહીં લ્યા, કહેતા નહીં કહું છું, કહેતા નહીં જાકી માંથી.
કાકા કાકા બૂટ લઈ
હેટ ઊંઘવા જા, ઊંઘવા જા. મને રોવે છે કઈડા કડાડા હાડવા છે
કાકા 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 મારા બૂટ લઈ કાકા
જાકી માંથી.
કાકા
તું તાર રોઈ જા, મારે બનનું શું જવાનું છે કે
કાકા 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 બૂટ લઈ આલો કે.
કાણિયા કઈનું રોઈ રોઈ કરે છે? જો મારી વાત પર ગમે એટલો રોય ને તો મને કોઈ કોઈ અસર થવાની નથી. ઢોલ વગર તું જા જાય હુઈ જાજે, હું જાગવાનું નથી. જા રોજ તું જા, ઉતવાનું ઉતવાનું રોય બધે સંભળાય ઉજા તું હેટ
જેટલી ઘણા બૂટ જેટલી ઘણા બૂટ નહીં લઈ આલો એટલી ઘણા હોય તે પૂછો નહીં જવું.
કરીએ નહીં લઈ આવ્યો જા, કઈ નહીં લઈ આવ્યો જા. હેટ
કાકા.
હેટ.
હવે જો ઓક બધા હોય નથી, આ નક્કી કર્યા વડા બધા દોડીને ઓય આવતા રહ્યા, એ ના ચાલે, નક્કી કરવું પડે.
અને તારી પછી એટલે આવી રીતે ના આવડે વાત કરો છો તે ઉજા આવો છો મોય
તાણ
હા હા, એ ભૂપતજી તમારી મોટી ભૂલ કે છોકરાના કહેવાથી તમારે ડાયરેક્ટ આવતું ના રહેવાય, નક્કી કરવું પડે.
ના આવડે. અને તારી પછી
અરે મફુજી, મારા મગજ છે નહીં એવું નહીં. એટલે ખેગારજી હમણાં આવો, હમણાં આવો.
મેં તમને શું કીધું તું? કીધું પેલા આપણે ફૂમતા કાકા ઘેર જઈને ચેક કરતા હોય. ત્યારે આવું બોલ્યા કે એમ ના જવરા ભલા આદમી, કદાચ કોઈ હગવાલા આવી ગયો હોય તો આપણે આબરૂનું શું થાય? કે તો બસ.
આપણા ને આપણા ગામમાં ચમ ના આવરાય, નક્કી કરવું પડે.
તાની પછી
ના આવે મફુજી, ના આવે, વાત કરો.
તમે એમને ઓનું ચો અભડો, વાને ચો મગજ છે, મોમાન ચો મગજ છે, અમુરદું ઓનું અભડે, ઓનું તો ઘેર એનું બૈરું અભડતું નહીં, તમે શેનું અભડ્યું?
એય!
અરે ભાઈ, એ તો મને ખબર છે.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે ગલ.
બાપુજી બીજું કોઈ કહેતો નથી. કદાચ છે ને મને મોઢે વાપર્યો હોય, કોઈ દુઃખ વાપર્યું હોય તો આવી તો બરાબર વાત છે કે મરી ગયા છે એમ. અને મારી વાત વાપરો, આ રોવા આયા છે, કદાચ છે ને હગા વાલે ગયા તો આમ મજા મારે ચોકન મોઢું કાઢવું.
હવે ભૂમતા કાકા અભળો મારી વાત કે અમન તો અભળ્યા અભળ્યા અમે આયા છે ને ગમે તે અભળે તો પછી અભળ્યા ચીડ કોઈ બેહી ના રે.
તાણે
અને એમાં તમારા છોકરાને તમારા સંસ્કાર આલવાની જરૂર છે. આટલા દાડા તમે હથેળીમાં જ રમાડ્યો છે.
આવડું મોટો રોવો કોઈ સારું લાગતું છે?
તો
બૂટ નહીં લઈ આલતા તાન.
તારે તું બંધ થઈ જા હવે, બોલે ને વધારે.
લે ફૂમતા કાકા, હવે હું માફી માંગુ છું હો.
કશો હોતો નથી ભૂપતજી, કશો હોતો નથી. આ બધું આના લીધે થયું છે, મને બધી ખબર છે બાપુજી.
હવે અભળો મારી વાત કે જે થયું ને બરાબર થયું છે. તમારું ખરેખર આખું વધ્યું, તમારું જીવન વધ્યું.
હા
તો હેડો હવે. હા
લ્યો હાડો બાસ્કુજી.
લો હેડો,
લ્યો, અમે તો બીજે જાતા હતા, હવે એ જ આ લોકો.
હા જો હેડો
હેડો, બસ જતી રહે.
જો જાઓ, વાંધો નહીં.
કાકા, હવે તો બૂટ લઈ આલો મન.
હા, સાચી વાત છે.
કાકા,
આ બધું તારા દેખે છે, આ બધું તારા દેખે છે. આ બધા વાકણ તારા દેખે. હે, તું વાકણ રોયો ના હોત તો થોત કશું. હે,
બૂટ કાકા,
બુટિયામાંથી તારે બુટે માંથી હેટ ઓમ નમ હેટ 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 લઈ આલું તને.
ઓય.
હા, મારું 500 પાટણ. હા.